આવે છે. આ ડબલ ડેકર બસની પ્રથમ બસને કમિશનર તેમજ મેયરને કોર્પોરેશન હોદ્દેદારોએ લીલી ઝંડી આપી હતી. આ ડબલ ડેકરનું રૂટ શરૂઆતમાં વાસણા ટર્મિનસથી Chandkheda terminus via Fatehnagar, Paldi VS hospital, Sanyas Ashram, Nataraj cinema, income tax, Usmanpura, Vadaj terminus, Subhashbhai circle, power house, Chintamani society, ONGC office અને પ્રાશનાર્થ નગર. હાલમાં વાડજથી ગાંધી આશ્રમ સુધી બ્રિજનું કામ ચાલુ હોવાના કારણે હાલ પૂરતું વાસણાથી વાડજ સુધી જ કાર્યરત રહેશે.
24-25ના ટ્રાન્સપોર્ટ મેનેજરે જે રજૂ કરેલ બજેટ હતું એ 641 હતું. એના અંદર 32 કરોડનો વધારો સૂચવી અને 673.50 કરોડનો આપણે મૂકવામાં આવ્યું છે. એના અંદર અલગ અલગ સુવિધાઓના અંદર જે અમદાવાદ શહેરના અંદર ઔડા વિસ્તારના અંદર જે નવે ટીપી પડી એના જે વિસ્તાર વધ્યો છે એના માટે બસોનો વધારો કરી જે 152 હતી એની જગ્યાએ 59 બસનો ઉમેરો કરી 1111 બસ, જે સૌથી પ્રથમ ગુજરાતના અંદર આ પહેલી વખત બસનો વધારો થયો છે. અને અમદાવાદ શહેરથી અત્યાર સુધી બહારની લિમિટમાં 15 કિલોમીટર જે રેન્જ હતી એને વધારી અને 20 કિલોમીટર કરવામાં આવી છે, કે જેથી નજીકના ગામડાઓ છે એ લોકો અહીંયા અમદાવાદમાં આવી શકે, જઈ શકે એના માટે એ છે. પછી અમદાવાદ કોર્પોરેશનના 7 ઝોનના અંદર એસએસના નવા બસ સ્ટોપ મૂકવાના એ રીતના એક જોગવાઈ કરેલી છે. અને અમદાવાદના ટર્મિનલો ઉપર જનમિત્ર કાર્ડ જે લોકો ધરાવતા હશે એ લોકો માટે વાઈફાઈ ફ્રી એક સુવિધા મૂકવાની છે આ વખતે, કે જે વિદ્યાર્થીઓ હશે કે જે જનમિત્ર કાર્ડનો ઉપયોગ કરતા હશે એ લોકોને વાઈફાઈનો કોડ મળે અને એ લોકો એનો ઉપયોગ કરી શકે. સારંગપુર ટર્મિનલ લાલ દરવાજા જે બસ સ્ટોપ ખરું એને લાલ દરવાજાના જેવું હેરિટેજ લુક આપી અને સારી રીતે નવું ડેવલપ કરવાનું એક બજેટમાં છે.
સુરતના ઉધના વિસ્તારમાં એક નવનિર્મિત ઇન્ડસ્ટ્રીયલ ખાતાનું